જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સોળ સોમવારના વ્રતની પૂજા વિધિ અને તેની વાર્તા વિશે જાણીશું સોળ સોમવારનું વ્રત કરનારે શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે મહાદેવજીના મંદિરે જવું શિવ પાર્વતીની પૂજા કરવી એક ટાણું જમવું અને મહાદેવજીની વાત સાંભળવી વાત સાંભળતી વેળા હાથમાં ચોખા રાખી મહાદેવજી મહાદેવજી એમ બોલવું સોમવારની વાર્તા ઈશ્વર પાર્વતી બેઠા હતા સોકઠાબાજીની રમત માંડી કોઈ હારે નહીં કોઈ જીતે નહીં હાર્યું જીત્યું કોણ કહે એટલામાં એક તપોધન આવ્યો મહાદેવજી કહે ઊભા રહો હાર્યાને હાર્યું કહેજે ને જીત્યાને જીત્યું કહેજે પહેલા પસ્ટે પાસા નાખ્યા કોણ હાર્યું ને કોણ જીત્યું તપોધન કહી ભગવાન જીત્યા માતાજી હાર્યા બીજે પષ્ટે પાસા નાખ્યા કોણ હાર્યોને કોણ જીત્યું તપોધન કહી ભગવાન જીત્યા ને માતાજી હાર્યા ત્રીજે પષ્ટે પાસા નાખ્યા કોણ હાર્યોને કોણ જીત્યું તપોધન કહી ભગવાન જીત્યા અને માતાજી હાર્યા ત્રણ વાર તપોધન જુઠ્ઠું બોલ્યું મહાદેવજીની બીકે પાર્વતીને હાર્યા કહ્યા પાર્વતીને ક્રોધ ચડ્યો અને તપોધનને શાપ આપ્યો કે જ્યાં તેની રક્તપિત્ત કોઢ થશે તપોધનની તો કોઢ નીકળ્યા તે બે બાકડો બની રડતો રડતો કૈલાસ પરથી ચાલતો થયો ચાલતા ચાલતા માર્ગમાં એક ગાય મળી ગાય કહે ભાઈ તું ક્યાં જાય છે કોઢિયો કહે મને માતા પાર્વતીએ શાપ આપ્યો છે શાપનું નિવારણ કરવા જાઉં છું ગાય બોલી ભાઈ મારું દુઃખ સાંભળતું જા મારા ભર્યા આચળ ફાટે છે મારું દૂધ કોઈ પીતું નથી વાછરડા ધાવતા નથી એવામાં શા પાપ કર્યા હશે મારા પાપનું નિવારણ પૂછતો આવજે આગળ જતાં એક ઘોડો મળ્યો કોઢિયાની વાત સાંભળી ઘોડો બોલ્યો મારા ઉપર મોતી જડિયા પલાણ છે પણ કોઈ સવારી કરતું નથી એવા મેં શા પાપ કર્યા હશે મારા પાપનું નિવારણ પૂછતો આવજે આગળ જતાં એક આંબો આવ્યો કોડિયો વિસામો ખાવા બેઠો ત્યાં આંબાને થઈ ભાઈ તારું દુઃખ હું જાણું છું પણ મારું મારું સાંભળતો જા સવા શેરનું ફળ ઉતરે છે પણ જે ખાય તે મરી જાય છે એવા મેં શ્યાપ આપ કર્યા હશે મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે આગળ જતાં એક તળાવ આવ્યો કોડિયો પાણી પીવા ગયો પાણીમાંથી એક મગર આવ્યો અને બોલ્યો ભાઈ હું દુખિયારો જીવ છું મારા શરીરમાં આગ જેવી બળતરા બળ્યા કરે છે પાણીમાં રહું છું કે બહાર રહું ક્યાંય ટાઢક વળતી નથી એવા મેં શા પાપ કર્યા હશે મારા પાપનું નિવારણ પૂછતો આવજે કોડિયો તો ઘોર વનમાં ગયો ત્યાં એક મહાદેવજીનું દહેરું દીઠું દહેરામાં પેસી મહાદેવજીની પ્રદક્ષિણા કરીને તે એક પગે ઊભો રહ્યો આમ કેટલાય દહાડા વીતી ગયા કોડિયાનું કઠણ તપ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા માગ માગ માગે તે આપું કોઢિયો બોલ્યો માતાજીનો શાપ છે શાપનું નિવારણ કરવા આવ્યો છું આખા શરીરે રક્તપિત્ત કોટ નીકળ્યો છે દુઃખ સહન થતું નથી ભગવાન મારું દુઃખ મટાડી દો મહાદેવજી બોલ્યા જા એક મનથી અને એક ચિત્તથી સોમવારનું વ્રત કરજે તારું દુઃખ મટી જશે સોમવારનું વ્રત શી રીતે થાય કોઢિયાએ પૂછ્યું મહાદેવજી બોલ્યા શ્રાવણ માસ આવે ત્યારે દોરાની શેરે ચાર ગાંઠોવાળી પીળા પસ્તે દોરો બાંધવો મહાદેવજીનું દર્શન કરવું સોમવારે એક ટાણું જમવું જ્યારે કાર્તક માસનું અજવાળિયું આવે ત્યારે ઘઉંનો સવાશેર લોટ લેવો સવાશેર ઘી લેવું સવાશેર ગોળ લેવો તેનો ચોળી મોળી લાડુ કરવું લાડુના ચાર ભાગ કરવા એક ભાગ મહાદેવજીના પૂજારીને બીજો રમતા બાળકને ત્રીજો ગાયોના ગોવાળને આપજે અને વધેલાનો ભૂકો કરી કીડિયારું પૂરજે એમ કરતાં વધે તો ભોયમાં ભંડારજે રાત રહેવા દઈશ નહીં એ રીતે વ્રતનું ઉજવણું કરજે સોળ સોમવાર ખરા ભાવથી કરજે તારું દુઃખ મટી જશે કંચન જેવી કાયા થશે કોડિયો બોલ્યો ભગવાન મને માર્ગમાં એક ગાય મળી તે કહેવા લાગી મારા ભર્યા આંચળ ફાટે છે પણ દૂધ કોઈ પીતું નથી વાચરડા ધાવતા નથી એણે શ્રાપ પાપ કર્યા હશે મહાદેવજી બોલ્યા પરભવમાં એ સ્ત્રી હતી એણે ધાવતા બાળક વછોડ્યા હતા એ પાપથી એનું દૂધ કોઈ પીતું નથી તું એના દૂધથી મારી પૂજા કરજે સૌ સારાવા થશે કોડીએ ઘોડાની વાત પૂછી મહાદેવજીએ કહ્યું સાંભળ ગયે ભવ એ વાણ્યો હતો એણે જૂઠા કાટલાથી જોટા બોલથી નિર્ધન લોકોને બહુ ઠગ્યા હતા એ પાપે એની વાવી દશા થઈ છે તું એની સવારી કરજે એનું દુઃખ મટી જશે કોઢીએ આંબાની વાત પૂછી મહાદેવજીએ કહ્યું પર્વમાં એ ઘણો કંજૂસ હતો ધન ભેગું કરવામાં સમજ્યું અને પુણ્યને નામે એક પૈસો પણ ન વાપર્યો એ પાપે એ આંબો થયો એના નીચે ધનના ચાર ચરું છે એ ધનથી તું પરબો મંડાવજે અને ભૂખ્યાને ભોજન આપજે તેથી એનું દુઃખ દૂર થશે કોડિયાએ મગરની વાત પૂછી મહાદેવજીએ કહ્યું પર્વમાં એ બ્રાહ્મણ હતો વેદ ભણ્યું શાસ્ત્રો ભણ્યું જ્ઞાનનો કોઈ પાર નહીં પણ કોઈને વિદ્યાદાન દીધું નહીં એ એવા વિચારમાં બળતો કે જો હું કોઈને વિદ્યા શીખવીશ તો મારો કોઈ ભાવ નહીં પૂછે મારી આવક જશે આવું સમજનારાઓની બીજી શી દશા થાય જા તું મારી પ્રસાદી બિલ્લીપત્ર એની આંખે અડાડી નમન કરાવજે એનું દુઃખ દૂર થશે પડ્યો તો મહાદેવજીને નમન કરીને ચાલતો થયો આગળ જતાં તળાવ આવ્યું ત્યાં મગરને મહાદેવજીનું બિલ્લીપત્ર અડાડી નમન કરાવ્યું એની બળતરા મટી ગઈ એટલે એ પોતાનું જ્ઞાન કહેવા લાગ્યું બીજાને જ્ઞાન આપવાથી તેની સદગતિ થઈ આગળ જતાં આંબો આવ્યો પઢિયા મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી કોદાળી લઈ આવી ધનના ચરુ ખોદી કાઢ્યા ભૂખ્યા દુખ્યા ધન વહેંચી દીધું અને પરબો મંડાવી આંબાના ફળ અમૃત જેવા મીઠા થઈ ગયા આગળ જતાં ઘોડો મળ્યો તેને મહાદેવજીની વાત કહી સંભળાવી અને પોતે જ સવારી કરી એટલે ઘોડો પણ દુઃખમાંથી છૂટ્યો આગળ જતાં ગાય મળી તેને પણ મહાદેવજીની વાત કહી સંભળાવી તેનું દૂધ દોહી મહાદેવજી પર ભક્તિભાવથી ચડાવ્યું એટલે ગાય પણ દુઃખમાંથી છૂટી કોઢીએ વ્રત આદર્યું દિવસે દિવસે તેના કોઢ મટવા લાગ્યા કારતક મહિનો આવ્યો મહાદેવજીના કહેવા પ્રમાણે એણે વ્રત પૂરું કર્યું મહાદેવજીની દયા થઈ કંચનવર્ણી કાયા થઈ રૂપરૂપનો અંબાર ને ગુણ ગુણનો ભંડાર ચાલતા ચાલતા તે પોતાના ગામના ગોંદરે આવ્યો ગામના લોકો કહેવા લાગ્યા ડોશી ડોશી તમારો દીકરો આવ્યો ડોશી તો રાજી થઈ ગઈ પણ ડોશી મોતીના દાણા ક્યાંથી લાવે ડોશીએ તો ઝારના દાણે છોકરાને વધાવી લીધો આજે રાજાની કુંવરીનો સ્વયંવર હતો છોકરાએ ડોશીને પૂછ્યું માં હું સ્વયંવર જોવા જાઉં ડોશી કહે ના બેટા આપણે નિર્ધન લોકો સ્વયંવર જઈને શું કામ છે છોકરો કહે ના હું તો જઈશ છોકરો તો રાજ્યસભામાં જઈને એક કોરે ઊભો રહ્યો શણગારેલી હાથણી ઝૂલતી ઝૂલતી આવી અને વરમાળા છોકરાના ગળામાં આરોપી રાજા બોલી ઉઠ્યા હાથણી ભૂલે છે ચૂકે છે હાથણી કહે ભૂલતી નથી ચૂકતી નથી આખી રાજ્યસભા બોલી ભગવાને ધાર્યું હોય તે ખરું રાજાએ પોતાની કુંવરીને છોકરા સાથે પરણાવી પહેરામણીમાં હાથી આપ્યા ઘોડા આપ્યા ગામને ગરાશ આપ્યા મનગમતી પહેરામણી આપી કુંવરીને વળાવી રાજા બનેલો છોકરો રાણીને લઈને પોતાને ગામ ગયો રાજકુંવર પરણીને આવ્યો રંકમાંથી રાજા થયો ડોશી તો વળી પાછા ઝારરા દાણા લઈને વધાવવા ગઈ ત્યાં તો દાણા મોતીના થઈ ગયા ઘણા દિવસ વીતી ગયા શ્રાવણ માસ આવ્યું રાજા રાણીને કહેવા લાગ્યા મારે મહાદેવજીનું વ્રત છે મારે સવાશેર ઘઉંનો લોટ સવાશેર ઘી અને સવાશેર ગોળ લઈ લાડુ કરજે લાડુના ચાર ભાગ કરી એક ભાગ મહાદેવજીના પૂજારીને એક ભાગ રમતા બાળકને એક ભાગ ગાયના ગોવાળને આપજે અને એક ભાગ મારા માટે રાખજે રાણીએ વિચાર કર્યો કે આવા સૂકા ભટ્ટ કોઠા જેવા લાડુ તે મારા સ્વામી ખાતા હશે એણે તો બત્રીસ શાકને તેત્રીસ પકવાન કર્યા રાજા જમવા બેઠા રસોઈ જોઈ રાણી ઉપર કોપ્યા તેમણે મહાદેવજીની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું અનાજના ચાર દાણા લઈ દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા રાત્રે સ્વપ્નમાં મહાદેવજી આવ્યા અને રાજાને કહેવા લાગ્યા રાજા ઊંઘે છે કે જાગે છે રાજા કહે જાગુ છું ભગવાન મહાદેવજી બોલ્યા તારી રાણીને દેશવટો દે રાજા કહે જેવી આજ્ઞા સવાર થયું રાજાએ પ્રધાનને કહ્યું રાણીને દેશવટો આપો પ્રધાન રાણીને કાળા લુગડા પહેરાવી કાળા ઘોડા ઉપર બેસાડીને ઘોર વનવગડામાં મૂકી આવ્યો રાણી તો રખડતા રખડતા એક ગામમાં આવી તેણે ત્યાં એક ઘાચણનું ઘર જોયું રાણી ઘાચણને કહેવા લાગી બહેન કોઈ પેટવ રાણીએ માણસ રાખશો ઘાચણને દયા આવી એટલે કહેવા લાગી હા બહેન આવી તો ભલે આવી પેટવરાણીએ માણસ ક્યાંથી ઘાચણના તો તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાચી પડ્યો રાણીને કહેવા લાગી બહેન તારા આવ્યાથી મારું ખોટું થયું માટે તું અહીંથી જા રાણી ત્યાંથી ચાલી નીકળી જતાં જતાં એક ડોશી દીઠી રાણી ડોશીને કહેવા લાગી માં માં કોઈ પેટવરાણીએ માણસ રાખશો ડોશી કહે હા બહેન આવી તો ભલે આવી પેટવરાણીએ માણસ ક્યાંથી ડોશી માની તો પૂણ્યો ઉડી ગઈ અને ડોશી માંદી પડી ડોશી કહેવા લાગી બહેન તારે આવે તો મારું ખોટું થયું માટે તું અહીંથી જા રાણી ત્યાંથી ચાલવા લાગી જતાં જતાં એક માળણના ઘર પાસે આવી રાણી માળણને કહેવા લાગી બહેન કોઈ પેટવરાણીએ માણસ રાખશો તો માળણ કહે હા બહેન આવી તો ભલે આવી પેટવરાણીએ માણસ ક્યાંથી માળણને તો નિત્ય સવામણ ફૂલ ઉતરતા હતા તેના પા ફૂલ ઉતરવા લાગ્યા માણણે કહ્યું બહેન તારે આવે મારું ખોટું થયું માટે અહીંથી જા નાણી ત્યાંથી પણ ચાલવા લાગી જતાં જતાં એક સરોવરની પાળે ગઈ ને પાણીયારીઓને કહેવા લાગી બહેનો કોઈ પેટવરાણીએ માણસ રાખશો પાણીયારીઓએ કહ્યું હા બહેન આવી તો ભલે આવી પેટવરાણીએ માણસ ક્યાંથી ત્યાં સરોવર સુકાઈ ગયું અને પાણીયારીઓ માંદી પડી પાણીયારીઓ કહે બહેન તારે આવે અમારું ખોટું થયું માટે તું અહીંથી જા રાણી ત્યાંથી પણ ચાલી નીકળી જતાં જતાં વાટમાં એક બાવાની મઢી આવી રાણી તો મઢીમાં ગઈ બાવો બાર ઘર ફરતો ને બાશેર આંટો લાવતો આજે તે બાર ગામ ફર્યો તોય પાછેર આટોય ન મળ્યો कश, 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 द्रुजता द्रुजता ો મઢીમાં આવ્યો મઢીનું બારણું બંધ જોઈ કહેવા લાગ્યું મારી મઢીમાં કોણ છે મોટી હોશ તો મા કશ નાની હોશ તો બહેન કશ એથી એ નાની હોશ તો દીકરી કશ બારણું ઉઘાડ રાણીએ ધ્રુજતા ધ્રુજતા મઢીનું બારણું ઉઘાડ્યું બાવો કહે તું બીશ નહીં આપણે બાપ દીકરી થઈને રહીશું બીજો દિવસ થયો બાપ દીકરી સાથે જમવા બેઠા દીકરીના ભાણામાં તો ભોજનના જીવડા થઈ ગયા બાવો કહે દીકરી પુસ્તક લાવો પોથી લાવો ખડિયો લાવો કલમ લાવો તમારા ભાગ્યની રેખાઓ જુઓ દીકરી લેવા ગઈ પણ પુસ્તક પોતી જડતા નથી ખડિયો કલમ જડતા નથી લેવા જાય છે તો કાન ખજૂરા અને કરડવા આવે છે ત્યારે બાઓ જાતે તથા ખડિયો કલમ લઈ આવ્યો પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું બીજું પુસ્તક મહાદેવજીનું જોયું બાવો કહે દીકરી તમે મહાદેવજીનું વ્રત વખોડ્યું છે માટે મહાદેવજીનું વ્રત કરો દીકરી કહે બાપુ એ વ્રત શી રીતે થાય બાઓ કહે સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછો દીકરી સરોવરની પાળે ગઈ અને છોકરીઓને પૂછી પૂછવા લાગી બહેન તમે શ્યાના વ્રત કરો છો છોકરીઓ કહે અમે મહાદેવજીના વ્રત કરીએ છીએ રાણી કહે એ વ્રત મને આપો ને બહેન તારાથી થશે નહીં કરાશે નહીં કરાશે તોય કરીશ નહીં કરાય તોય કરીશ છોકરીઓ કહે દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાને છેડે ચાર ગાંઠો વાળી પીળા પસ્ટે દોરો બાંધવો મહાદેવજીની વાત સાંભળી મહાદેવજીનો દીવો કરવો મહાદેવજીના દર્શન કરવા વાત ના સાંભળી હોય તો ઉપવાસ કરવો દીવો ન કર્યો હોય તો લુખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભય પર સુઈ રહેવું કારતક માસ આવે અજવાળિયું પખવાડિયું આવે ત્યારે સવાશેર ઘઉંનો લોટ સવાશેર ઘી અને સવાશેર ગોળ લે છે ચોળી મોળી લાડુ કરજે તેમાંથી એક ભાગ મહાદેવજીની મઢીમાં મોકલજે બીજો હસતા રમતા બાળકને આપજે ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે અને ચોથા ભાગનો ભૂકો કરી એથી વધે તો રાત દેખાડીશ નહીં એ પ્રમાણે વ્રત વ્રત કરજે રાણી લઈને ચાલી એક વરસ વરસ કર્યા બે કર્યા ત્યાં તો મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા રાજા જાગે છે કે ઊંઘે છે રાજા કહે ના રે પ્રભુ જાગું છું રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવો રાજા કહે હવે ક્યાંથી લાવો કોયલ જેવું માણસ હતું વાઘે માર્યું કે વરુએ માર્યું હવે ક્યાંથી હોય મહાદેવજી કહે વાઘે નથી માર્યું વરુએ નથી માર્યું જે વાટે ગઈ છે તે વાટે જા રાજા ત્યાંથી ચાલી નીકળ્યો વાટે જતા ઘાચરનું ઘર આવ્યું રાજા કહે બહેન અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી કાચણ કહે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા રાજા ત્યાંથી ચાલ્યો જાય છે ડોશીને ઘરે ગયો અને પૂછ્યું અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી કહે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ રાજા આગળ ચાલ્યો માળણના ઘરે ગયો બહેન અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી માળણ કહે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા રાજા ત્યાંથી ચાલ્યો જાય છે સરોવરની પાળે ગયો રાજાએ પૂછ્યું અહીં કોઈ રાણી આવી હતી પાણીયારીઓએ કહ્યું રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા રાજા ફરતો ફરતો પેલી મઢી પાસે ગયું રાજાને વિચાર થયો કે કોઈ કકડો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઓ ત્યાં તો કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું તેથી એ લાડવો મઢીમાં આપ્યો હતો આ લાડવો બાવાએ રાજાને ખાવા આપ્યો લાડવો રાજાએ ખાધો રંકે ખાધો હાથીએ ખાધો ઘોડાએ ખાધો તોય લાડવો એકનો એક પીવા માટે પાણીનો લોટો આપ્યો રાજાએ પાણી પીધું તો એ લોટો ભર્યો ને ભર્યો રાજાને નવાઈ લાગી તેના મનમાં થયું કે આ મઢીમાં કોઈ સતી હશે ચાલો દર્શન કરીને જઈએ એમ વિચારી રાજા મઢીમાં ગયા રાજાએ રાણીને ઓળખ્યા રાણી બાવાને કહેવા લાગી બાપુ સાસરિયાના તેડા આવ્યા બાવો કહે દીકરી દીકરી રજવાડે શોભે રાણી કહે બાપુ તમને દુઃખ પડે તો હું શી રીતે જાણું બાવાએ ફૂલનો દડો આપ્યો ઘીનો દીવો આપ્યો ને કહ્યું દીકરી જો દીવો ઠરી જાય ફૂલનો દડો ગરમાઈ જાય તો જાણજે કે તારા બાપુને દુઃખ પડ્યા રાજા અને રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો રાણી કહે રાજા રે રાજા વેલ પાછી વાળો મારા પિતાને દુઃખ આવ્યા રાજાએ વેલ પાછી વાળે મઢીમાં જઈને જુએ છે તો બાઓ માથું બાંધીને સૂઈ રહ્યો હતો રાણીએ કહ્યું બાપુ તમને શું થયું બેટી મને કંઈ થયું નથી હું તો તમારું પારખું જોતો હતો બાવાએ બીજી વાર દીકરીને સવા લાખનો ગવારો અને એક અમીનો કૂંપો આપીને કહ્યું દીકરા જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો ત્યાંથી રાણી ચાલ્યા જાય છે સરોવરની પાળે આવ્યા સરોવર સુકાયું હતું તે લહેરો લેવા માંડ્યું પાણીયારીઓ રાજી થઈ ગઈ પાણીયારીઓએ કહ્યું બહેન એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ તારે આવે અમારું સારું થયું એક રાણ આવી હતી તે બાળતી ગઈ ઝાળતી ગઈ રાણ ન કહેશું ભાંડ ના કહેશું પહેલાં હું જ હતી પહેલા મહાદેવજી રૂટિયા હતા અને હવે રીઝ્યા છે ત્યાંથી ચાલ્યા જાય છે મારણને ઘરે ગયા અને પાછા સવામણ ફૂલ ઉતારવા મંડ્યા મારણ કહે બહેન એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ તારે આવે મારું સારું થયું ત્યાંથી ચાલ્યા જાય છે ઘાચરને ઘેર આવ્યા ઘાચરને તેલમાં કોલ્લા ભરાઈ ગયા ઘાચી સાજો થયો ત્યારે ઘાચણ કહે બહેન એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ તારે આવે મારું સારું થયું ત્યાંથી ચાલ્યા જાય છે ગામને ગોંદરે આવ્યા રાણીએ કહ્યું આખું ગામ જમાડું રાજાએ આખું ગામ જમાડ્યું પછી રાણીને એકટાણું કરવા બોલાવ્યા રાણી કહે મારે હજી મહાદેવજીની વાત કરવાની છે બધા જમીને ઉઠ્યા વાત કોને કહેવી વાત ભૂખ્યા માણસને જ કહેવાય રાજા કહે આખું ગામ જમાડ્યું હવે કોણ ભૂખ્યું હશે રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો એક કુંભારના ઘરમાં સાસુઓને લડાઈ થઈ હતી ડોશી ભૂખી હતી રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યો ડોશી કહે બાપ જમના તેડા આવજો રાજાના તેડા ના આવજો પ્રધાન કહે ડોશી તમને મારવા નથી જોડવા નથી વાત સંભળાવવી છે ડોશી કહે કાને બહેરી છું આંખે આંધળી છું પગે લૂલી છું કેડે અપંગ છું શી રીતે આવું પ્રધાને આવીને રાજાને કહ્યું રાજાએ પ્રધાનને વેલ લઈને મોકલ્યું પ્રધાન દોષીને વેલમાં બેસાડીને લાવ્યા દોષી બેઠા પાટ લે રાણી બેઠા ખાટ લે રાજા કહે દોષીમાં સાંભળો તોય મહાદેવજી કહેજો ના સાંભળો તોય મહાદેવજી કહેજો રાણીએ વાત કહેવા માંડી પહેલા હુંકારે ડોશીને કાન આવ્યા બીજા હુંકારે આંખો આવી ત્રીજા હુંકારે પગ આવ્યા ચોથા હુંકારે કમર આવી અને પાંચમા હુંકારે ડોશી ટગુમગુ થઈ ડોશીને દીકરો કહેવા લાગ્યો મા માં આવું રૂડું કોણે કર્યું મા કહી મને મહાદેવજીની વાત સાંભળી આવા ફળ મળ્યા તો આ વ્રત કરે કેવા ફળ મળતા હશે એક વેળા રાણી એકટાણા કરવા બેઠી ત્યારે પડોશણ દેવ

દીકરો કહેવા લાગ્યો માં મારે મહાદેવજી વ્રત છે ના બેટા આપણાથી વ્રત થાય નહીં નહીં થાય થાય તોય તોય કરીશ કરીશ સોમવાર આવે છે ને તો એક ગામમાં રાજા મરી ગયેલો હતો એટલે પ્રજાને નવો રાજા શોધવા ઉત્સવ રચ્યો હતો છોકરો કહે માં હું જોવા જાઉં ના બેટા આપણે શું જોવા આપણે શું જોવું છે

હાથને કહે એ છોકરું કરશે એવું કોઈ નહીં કરે છોકરાને તો ધામધૂમથી રાજગાદી પર બેસાડ્યું ચકલાને ચણ કીડીને કણને હાથીને મણ જય ભોળાનાથ ઝાલો હાથ રાજા રાણીને જેવા વ્રત ફળ્યા એવા અમને ફળજો જય મહાદેવજી